નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. મૃત્યુ બાદ માનવતાનું મહાન કાર્ય, પિસ્તાલીસ વર્ષીય ઈસમની બોડી મેડિકલ કોલેજને દાન. દાહોદના દર્પણ રોડ પર રહેતા પિસ્તાલીસ વર્ષીય રાજુભાઈ કાળુભાઈ ગરવાળનું આકસ્મિક મૃત્યુ થવા છતાં તેમના પરિવારજનોએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું છે. આકસ્મિક મોત અને મેડિકલ દાન. રાજુભાઈ ગત બે દિવસથી દાહોદના ઝાયડસ મેડિકલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા. શનિવાર તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સારવાર દરમિયાન તેમનું દુઃખદ અવસાન થયું. આ પરિસ્થિતિમાં દાહોદ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર લક્ષ્મીબેન ભાટની ઉપસ્થિતિમાં પરિવારે તાત્કાલિક નિર્ણય લઈને બોડી ઝાયડસ મેડિકલ કોલેજને દાન કરી.
મારું નામ અજયભાઈ સુરેશભાઈ ગરવાળ. જે મારા કાકા, જે દૂરના સગા હતા, જે રાજુભાઈ કાળુભાઈ ગરવાળ, એમને બે દિવસ પહેલાં અમે ઝાયડસ હોસ્પિટલ ખાતે લાયા હતા. તો શું આજ રોજ એમનું અવસાન થઈ ગયું છે. તો અમે આ અમારા જે તે સ્થાનિક એચ કાઉન્સિલર છે, એમના માર્ગદર્શન હેઠળ અમે એમને ઝાયડસ હોસ્પિટલ કોલેજને અમે એમને બોડી ધ્યાન ડોનેટ કરીએ છીએ.
માનવતાના સેવા કાર્યનો પ્રેરક ઉદાહરણ. લક્ષ્મીબેન ભાટના માર્ગદર્શન હેઠળ પહેલાં પણ વીસ અગિયાર બે હજાર ત્રેવીસના દિવસે બીજું એક બોડી મેડિકલ કોલેજને દાન કરાઈ હતી. આ તકે લક્ષ્મીબેન ભાટ અને પરિવારજનોના માનવતાના આ કાર્યને દાહોદમાં વિશાળ પ્રશંસા મળી રહી છે. મેડિકલ શિક્ષણમાં સહયોગ. આ બોડી દાનથી મેડિકલ શિક્ષણ માટે આશરે અનેક વિદ્યાર્થીઓને ઉપયોગી અભ્યાસક્રમ પૂરું કરવા માટે મદદ મળશે અને આ કાર્ય શહેર માટે પ્રેરણારૂપ બની રહ્યું છે. રાજુભાઈ ગરવાળના પરિવારજનોના આ નિર્ણયે માનવતાના આદર્શ મૂલ્યોનું જીવંત ઉદાહરણ રજૂ કર્યું છે, જે દાહોદ અને આસપાસના વિસ્તાર માટે પ્રેરણાદાયક છે.
આજ રોજ દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે અમારા ગામના, અમારા વોર્ડના સ્થાનિક રહેવાસી અજયભાઈ સુરેશભાઈ ગરવાળ, એમના સગા કાકા, અ, સ- દૂરના કાકા રાજુભાઈ કાળુભાઈ ગરવાળ, એમનું અવસાન થયેલ છે. બે દિવસ અગાઉ એમની તબિયત ખરાબ થવાથી એમને ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને ત્યાર પછી એમનું આજે એ દેહ અ, મૃત્યુ થવામાં આવ્યું છે. અને મૃત્યુના પછી આ લોકોની પરિસ્થિતિ ના હોવાના કારણે અને ઘરના કોઈ સગાવાલા હોવાના ના કારણે અમારી સમજણ પ્રમાણે જે હું લક્ષ્મીબેન ભાટ હિતેશ અ, લક્ષ્મીબેન ભાટ વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર તરીકે અને મારા હસબન્ડ મિસ્ટર હિતેશભાઈ ભાટને સમજણ આપીને એમને અમે આ બોડીને ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે એ બોડીને ડોનેટ કરવા માંગીએ છીએ અને આ લોકો સંમતિ આપે છે, તે બદલ અમે આ અમને આભાર માનીએ છીએ. કે.